તારીખ 5/4/2024ના રોજ પોલીસ કમિશનર શ્રી રાજુ ભાર્ગવ સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી વિધિ ચૌધરી સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક પૂજાબેન યાદવ સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી મહિલા LRS Bariya સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી IN સાવલિયાની સૂચનાથી આજરોજ ઉત્તર વિભાગ she team in charge Poojaben સાથે ઉર્મિલાબેન દ્વારા ભગવતીપરા વિસ્તારની બંધુલીલા સ્કૂલ ખાતે અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં આશરે 350થી વધુ વિદ્યાર્થીઓને ગુડ ટચ બેડ ટચ તથા જાતીય સતામણી પોસ્કોના ગુનાથી ભોગ બનતા અટકાવવા માટેની અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ અજાણી વ્યક્તિને પોતાના મોબાઈલ નંબર આપવા નહીં, ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં અજાણ્યા વ્યક્તિઓની ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરવી નહીં, તેમજ અજાણ્યા વ્યક્તિ સાથે મેસેજમાં વાત કર્યા પછી એકલું અવાવરું જગ્યાએ મળવા જવું નહીં જેવી બાબત વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. તથા વિદ્યાર્થીઓના વાલીઓ પણ સાથે હોય જેમને પોતાના બાળકોનું ધ્યાન રાખવું તેમજ બાળકોની સામે કોઈ એવું કૃત્ય ન કરવું જેના લીધે બાળકોની માનસિકતા ઉપર અસર થાય. નદી કાંઠાના આ વિસ્તારમાં મોટા ભાગે મજૂર વર્ગ તેમજ gujrat બહારના લોકોનો વસવાટ વધુ હોય, આખો દિવસ માતા પિતા બંને કામ કરવા જતા હોય, બાળકો એકલા રહેતા હોય, જ્યાં પોસ્કોના ગુનાનો ભોગ બનવાની શક્યતા વધુ હોય, જેથી તેઓને શી ટીમની મદદ લેવા માટે જાણ કરવામાં આવી. અહેવાલ સંજય પોપટ.
માટે તો આજે આ દુનિયામાં જ હોય તો આપણે ક્યારેય કોઈ સાથે આવો બનાવ બને તો પહેલાં શું કરવાનું? એનો જે અહીંયાનો આ ભાગ હોય ને એને આપણે મજબૂત રીતે પકડી રાખવાનો. તો એની શરીરવાળો જે ભાગ છે એનો હાથ છે પછી આપણને કંઈ નહીં કરી શકે. એ અહીંયાથી મજબૂત પકડીને આપણે ધીમે ધીમે એની પાછળ જવાની ટ્રાય કરવાની. પછી આ રીતે પાછળ હાથ કરી લેવાનો, એના હાથમાંથી ચાકુ લઈને આપણે એનો આ ભાગ છે, આ ભાગે તમે જોરથી મારશો એટલે અહીંથી હાથ પગ વળી જશે ને નીચે પડી જશે. હજુ ના પડે એટલે અહીંયાથી કોણીના ભાગ વડે જોરથી મારવાનું એટલે નીચે પડી જશે. પછી પડ્યા પછી આપણે એને સેલ્ફ ડિફેન્સ પછી કે મને તો સેલ્ફ ડિફેન્સ આવડે છે, હું તો હજુ એને મારીશ, આપણે એ ટ્રાય નહીં કરવાની. પહેલાં તો આપણે છે ને ખુદનો બચાવ કરવાનો, ત્યાંથી ભાગી જવાનું. પછી બીજું એ, તમને કોઈ દિવસ આ રીતે પાછળ આ રીતે પકડેલું હોય તો આપણે શું કરવાનું, એને કઈ રીતે આપણે ખુદને છોડાવશું? હા, એને આ રીતે પકડેલું હોય તો પહેલાં તો આપણે મજબૂત રીતે ઊભું રહેવાનું. પછી અહીંયાનો આ ભાગ છે અને આંખોનો ભાગ છે, આ બંને ભાગે બળ વડે જોરથી દબાવવાનું એટલે એ પડી જશે, હાથ એના બંને ખુલી જશે અને નીચે પડી જશે.